હે તે બોલતા કર્યા, આ જગ હોભળતું રહી ગયું, કોઈ અમે નથી કર્યું સતી, બધું આપોઆપ થઈ ગયું.
સાગરભાઈ, હમણાં જ ત્રણ દિવસ પહેલાં તમને અહીંયા માતાજીની જે અનુભૂતિ થઈ,
એ તમારા શરીરને જ્યારે સ્પર્શ કરે છે ત્યારે એ શરીર ધ્રુજવા લાગે છે અને એ અંદર આવેલી ચેતના એ તમારા મન સાથે વાત કરે છે અને એ જીભ ઉપર આવે છે.
સાગરભાઈ, આપણે જે અંદર લાડુ પડ્યા છે એ લાડુનો થોડોક મને કંઈક જાણકારી આપો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમારી સાથે પોડકાસ્ટમાં જોડાયા છે સાગરભાઈ, જે બહુ મોટા સિંગર છે, દેશ વિદેશમાં એમના ચાહકો છે. તો આપણે આજે એમની સાથે થોડી વાતો કરીશું. જય માતાજી સાગરભાઈ, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય માતાજી બેન, જય માતાજી. ખૂબ ખૂબ આભાર બેન.
સાગરભાઈ, આજે આપણે આ સતીમાના મંદિર વિશે થોડીક જે વાતો જાણીશું અને આ એટલું પૌરાણિક મંદિર છે તેનો ઇતિહાસ મને જરા બતાવો.
માતાજીનું મંદિર ચારસો વર્ષ જૂનું છે અને માતાજી વર્ષો પહેલાં શંકર અને પાર્વતી અહીંયા વન વિચરવા માટે આવેલા અને માતાજીએ ભૂલમાં ખેડૂતના ખેતરનો બાજરો ખાધો અને ભગવાને જોઈ ગયા અને ભગવાનને એવું કીધું કે આ બાજરો તે ખાધો છે તો આપણે ઋણી થયા, તો એનું ઋણ ચૂકવવા માટે તારે એના ઘરે દીકરી થઈને જન્મવું પડશે અને મારે ખેડૂતના ઘરે દીકરો થઈને પણ જન્મવું પડશે. ત્યારે ભગવાન અહીંયા બલોલમાં દીકરો થઈને જન્મ્યા અને માતાજી માકણજમાં દીકરી થઈને જન્મ્યા. ત્યારે એ સમય દરમિયાન બાળપણમાં લગ્ન થતા ત્યારે માતાજી અને ભગવાનના પાંચ વર્ષની ઉંમરમાં લગ્ન થયેલા. ત્યારબાદ બાર વર્ષ જ્યારે ઉમની બંનેની ઉંમર થઈ ત્યારે એમનું જે બાજરો ખાધાનું ઋણ એ પૂરું થયું. પૂરું થયું એટલે ભગવાનને માતાજીને અંદરથી ચેતા મોકલી કે હવે આપણે જવાનું છે સ્વર્ગમાં અને હું મારો દેહ છોડી રહ્યો છું. ત્યારે માતાજીએ એ વાત એમના માતા પિતાને કરી, પણ માતા પિતા માનતા ન હતા. ત્યારે માતાજીએ પરચો આપ્યો. માતાજીએ ત્યાં માકણજમાં કુંવારું જોટું હતું, ભેંસનું બચ્ચું, એને દોયું, એમાંથી દૂધ છલોછલ ભરાઈ ગયું, આખા માકણજને જમાડ્યા અને પછી માકણજમાં પણ દીવો કર્યો. ત્યાં માતાજીનું સિદ્ધેશ્વરીનું એક બહુ મોટું ભવ્ય મંદિર છે માકણજમાં પણ. પછી માતાજી અહીંયા એમના પિતાજી સાથે બલોલમાં આવ્યા ત્યારે એમના સ્વામી એટલે કે મહાદેવ જે માનવ રૂપ ધારણ કર્યું હતું એમને દેહ છોડી દીધો હતો અને એમની નનામી અહીંયા સ્મશાનમાં આવી ગયેલી. આ જગ્યા જે મંદિરની છે એ વર્ષો પહેલાં એટલે કે માતાજી સતી નહોતા થયા એના પહેલાં સ્મશાનની હતી. ત્યારે માતાજી ત્યાં આવ્યા અને એમના સ્વામીને ખોળામાં લઈ લીધા. આપણે જે માતાજીની પ્રતિમામાં જોઈએ છીએ એમના ખોળામાં એ ભગવાન શંકર છે અને જગદંબા મા જોગમાયા સતી એને ખોળામાં લઈને બેઠી છે. અને બધાને કીધું કે બધા દૂર જતા રહો અને કોઈ તમારા આ આમાં આગ ના ચાંપતા. અને એમના માતાજીના જમણા પગના અંગૂઠાથી સ્વયંભૂ આગ પ્રગટ થઈ અને બંને શિવ અને પાર્વતી જેમ વનમાં આવેલા એ જ રીતે પાછા એ જ બંને દિવ્ય જ્યોતો એ સ્વર્ગ તરફ પ્રયાણ કર્યો. પણ એમની હયાતી રૂપે એક માતાજીએ એ વખતે કહેલું કે હું જ્યારે અહીંયાથી જઈશ ત્યારે મારી હયાતી રૂપે અખંડ મારા જમણા હાથનો પાળિયો એ એ અહીંયા પ્રગટ થશે. એ સ્વયંભૂ પાળિયો તમે જોઈ રહ્યા છો માતાજીનો, એ ચારસો વર્ષ પહેલાંનો અખંડ સ્વયંભૂ પાળિયો છે. અને માતાજીના આ પાળિયાના દર્શન વર્ષોથી વડીલો કરતા આવ્યા, એની સેવા પૂજા કરતા આવ્યા. અને શિવ પાર્વતી તો સ્વર્ગમાં ગયા, પણ એમના હયાતી રૂપે અહીંયા પાળિયો અહીંયા આ જગ્યા ઉપર હયાત છે. અને પહેલાં નાનું મંદિર હતું, હવે આ મોટું મંદિર વર્ષો જૂનું છે અને હવે તો બહુ મોટું ભવ્ય મંદિર સતી માતાજીનું અહીંયા થઈ રહ્યું છે. લગભગ અઢીથી ત્રણ કરોડના ખર્ચે બહુ મોટું ભવ્ય મંદિર થઈ રહ્યું છે અને બહુ જ આસ્થા લોકોની અહીંયા જોડાયેલી છે માતાજી સાથે. અહીંયા અમારા સતી માતાજીના મંદિરમાં કોઈ માતાજીનો ભૂવો નથી, કોઈ દોરા ધાગા થતા નથી અને બસ માતાજીના સામે આવી અને જે કોઈ માતાજીને સામે માગે છે એ તમામ આસ્થા માતાજી પૂરી કરે છે. બસ પૂરી શ્રદ્ધાથી માતાજીને કહે કે મારી સતીમાં મારું આટલું કામ કરજે, તો સતીમાં એનું કામ કરે કરે અને કરે જ છે. કેમ કે આ જગદંબા એવી છે કે સ્વયં જગતનો નાથ મહાદેવને જેને ખોળામાં લીધો હોય એ જગદંબાની પછી વાત જ જુદી હોય.
હમ
એટલે આ સતી જગદંબા એવી છે અને આની પ્રાગટ્યની વાત આખી નોખી છે. અને તમે આ જગ્યા ઉપર આવો, આની આની જે પોઝિટિવ ઓરા છે, જે આ જગ્યાનું જે તપ છે એ આખું અલગ છે. અને આ રીતે આ માતાજીના ઇતિહાસની વાત છે.
સાગરભાઈ, આપણે જે અંદર લાડુ પડ્યા છે એ લાડુનો થોડોક મને કંઈક જાણકારી આપો.
એ જે લાડુ છે, અમે વર્ષો પહેલાં અહીંયા અમે દર વખતે માતાજીનો નાનો મોટો એક ઉત્સવ અમે ઉજવતા હતા, ત્યારે બહુ ઓછી સંખ્યામાં પબ્લિક આવતી હતી. ત્યારે અહીંયાના જે આયોજકો હતા એ જાતે પોતે જ રસોડું ને એવું બધું કરતા હતા. પણ પછી જેમ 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 વસ્તીનો આવરો વધતો ગયો એમ અમે રસોઈયાને આ વસ્તુ બધી આપી કે ભાઈ તારે તારે જ રસોઈ કરવાની. ત્યારે રસોઈયો એ એનું બધું ડીશ ને સામગ્રી ને બધું લઈને આવતો, ત્યારે અમે અમારું રસોડું ક્યારે ખોલતા નહીં. પણ આ જ્યારે મોટો અવસર માતાજીનો શિલાન્યાસ મહોત્સવ હતો એ દરમિયાન જ્યારે રસોડું ખોલવામાં આવ્યું ત્યારે આ જૂના લાડવા અમને ત્યાંથી મળ્યા. પણ અમને એવું લાગે છે કે કાલે જ આ લાડવા બન્યા હોય અને એ આપણે વિડીયોના માધ્યમથી બધા દર્શક મિત્રોને બતાવજો. ખરેખર અત્યારે હાલ પણ જે આવીને દર્શન કરે તો એને એમ જ લાગે કે હમણાં કાલે જ તે લાડવા બનાવેલા છે અને એવા દિવ્ય લાડવા છે.
આશરે કેટલા વર્ષ જૂના છે?
હવે એ એવી કોઈ ગણતરી અમને નથી, કેમ કે અમને હમણાં મળ્યા છે, પણ એ રૂમ તો ઘણા વર્ષોથી બંધ હતો જેમાંથી એ લાડુ મળ્યા છે.
હમ ખરેખર. અને સાગરભાઈ, તમને જે અનુભૂતિ થઈ છે માતાજીની, એની વિશે કંઈક જાણકારી આપો.
મને તો વર્ષોથી અનુભૂતિ છે, કેમ કે બેન હું વાત કરું તો મારી માતાને લગ્ન કરે સાત વર્ષ થયેલા ત્યારે એને સંતાન થતું નહોતું. ત્યારે ઘણા બધા ડૉક્ટરો જોડે તપાસ કરાવડાવી, છેક અમદાવાદના ડૉક્ટરો સુધી તપાસ કરાવડાવી. ત્યારે ડૉક્ટરોએ એવું કહેલું કે આ બેનને બાળક થવાની નળી કુદરતી રીતે છે જ નહીં, અને જો આ આ બેનને બાળક થાય તો અમારી ડિગ્રી ભણેલી ખોટી પડી જાય. એટલે મારી માતા ખૂબ જ નિરાશ થઈ ગઈ અને મારી દાદીને વાત કરી. મારી દાદી બલોલ ગામના છે, એટલે મારા પપ્પાનું મોસાળ અહીંયા થાય.
બરાબર
ત્યારે મારી દાદી અને મારી મમ્મી અહીંયા માતાજી જોડે આવ્યા અને ખોળો પાથરીને કગર્યા. ત્યારે માતાજીએ અવાજ આપ્યો કે દીકરી જા, આજથી બાર મહિના પછી જો દીકરો લઈને આવે તું તો માનજે કે મેં સતી આપે તો, અને હું વિજ્ઞાનને ખોટું પાડી દઈશ. એવી આ જગદંબા છે. અને માતાજીના આશીર્વાદથી મારો જન્મ થયો. માતાજીએ કહ્યું હતું કે જે દીકરો આપીશ એ દુનિયામાં શ્રેષ્ઠ હશે અને એની ખ્યાતિ આખા જગતમાં હશે. અને આ બધા નિહાળી રહ્યા છો કે માના આશીર્વાદથી મારી ખ્યાતિ કેટલી બધી છે. એ એ સતી માતાજીના આશીર્વાદ છે. ત્યારે માતાજી મારી માના ગર્ભમાંથી જ મને મા સતીનો અનુભૂતિ થઈ છે, કેમ કે મારો જીવડો જ મા સતીએ મને આપ્યો છે. અને ત્યારબાદ મા સતીના નામ સાથે સાથે મને જ્યારે સમજણ પડતી થઈ ત્યારે મને ખબર પડી કે મારું પાટીદાર કુળ છે અને મારી કુળદેવી ઉમિયા છે. તો હું કાયમથી મા સતી ઉમિયાની પૂજા કરતો આવ્યો છું, એમની આરાધના કરતો આવ્યો છું. અને આ સતી એ જ ઉમિયા છે અને ઉમિયા એ જ સતી છે, જે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે. અને એ રીતે મને અનુભૂતિ મા જગદંબાની વર્ષોથી, મારા મારું મારું જ્યારે જન્મ થયો ત્યારની મને અનુભૂતિ છે.
બરાબર. એટલે તમે ઘોડિયામાં હતા ત્યારથી જ તમને અનુભૂતિ થાય છે.
હા હા હા.
સાગરભાઈ, હમણાં જ ત્રણ દિવસ પહેલા તમને અહીંયા માતાજીની જે અનુભૂતિ થઈ, જે માતાજીનો સાક્ષાત્કાર જે આપણે કહીએ, તો એની વિશે કંઈક બતાવો અમને.
હમણાં ત્રણ દિવસ પહેલાં મને જે માતાજીનું વાઇબ્રેશન મળ્યું, એ વાઇબ્રેશન બેન મને વર્ષોથી મળતું આવ્યું છે. પણ આ તો સોશિયલ મીડિયા હવે વધ્યું છે, મારો ચહેરો બધાના જાણીતા થયા છે એટલે દરેક સુધી એ વસ્તુ પહોંચી હોય. જે લોકો મારા ચાહકો આવ્યા એમને વિડીયો બનાવીને મૂક્યો હોય. પણ એમ કહેવાય કે જ્યારે કોઈ પણ શક્તિની તમે આરાધના કરો ત્યારે એ શક્તિનું જે પોઝિટિવ ઓરા છે, જેમ કે કરંટ, આપણે કરંટ હોય એ કરંટ તમને લાગી જાય તો કેવો તમારા શરીરમાં જે ઝાટકો મારે, એ જ રીતે આ પોઝિટિવ ઓરા જ્યારે તમને ટચ કરે છે ત્યારે તમારું શરીર એને જીરવી શકતું નથી.
ઝટકો મારે.
બધા એમ કહેતા હોય કે માતાજી અંદર પ્રવેશ કરે, માતાજી અંદર પ્રવેશ કરે, પણ એ વાત કદાચ મારા મગજમાં હજુ ફિટ થતી નથી. માતાજી કોઈના શરીરમાં પ્રવેશ કરી જ ન શકે, પણ એ એક એમનો એક અંશ પણ ન કહી શકાય, પણ એમ કહેવાય કે એક એનો આશીર્વાદ, એક એક પોઝિટિવ ઓરા એ તમારા શરીરને જ્યારે સ્પર્શ કરે છે ત્યારે એ શરીર ધ્રુજવા લાગે છે અને એ અંદર આવેલી ચેતના એ તમારા મન સાથે વાત કરે છે અને એ જીભ ઉપર આવે છે અને એને આપણે જાડી ભાષામાં ધૂણવું કહી શકીએ. બધા ઘણા લોકો, ઘણા માતાજીના ભગતો ધૂણતા હોય છે. એ એ શું છે કે માતાજીની જે ઓરા છે એ તમારું શરીર એને જીરવી નથી શકતું. એ કોઈ પણ માણસ હોય, પણ માતાજીને પૂર્ણ શ્રદ્ધાથી એને એને આપણે એને બોલાવવી પડે અને એના એના ઓરાને ફીલ કરવો પડે. અને જે મુખ ઉપર તેજ દેખાય છે એમાં પછી મેકઅપની જરૂર નથી પડતી. એ જે તેજ દેખાય છે એ જ પોઝિટિવ ઓરા છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈને ઊભા રહીએ ત્યારે આપણને કોઈ સવાલ ના કરે અને આપણને જોઈને મોઢા બંધ થઈ જાય, એ જ માતાજીના પોઝિટિવ ઓરા છે.
સાચી વાત છે.
અને એ જ આપણે એમ કહી શકીએ કે એ જ વાઇબ્રેશન છે અને એને આપણે જીરવી ન શકીએ ત્યારે આંખોમાંથી અશ્રુ રૂપે બહાર નીકળે છે, આપણું શરીર ધ્રુજવા લાગે છે અને માતાજીની ચેતના આપણા મન સુધી વાત કરે છે અને આપણું મન એ બહાર કહેતું હોય છે કે ભાઈ માતાજી રાજી છે કે માતાજીની ચેતના શું કહેવા માંગે છે. પછી આ અંધશ્રદ્ધા નથી, આ એક શ્રદ્ધાનો પ્રકાર છે.
વિશ્વાસ છે, વિશ્વાસ છે તમારા મનનો. અને ખરેખર તમે જે આ વાત કરી કે આંખમાંથી આંસુ કરે છે, તો ઘણા ખરા તો એવું કહે છે કે પિતૃ હોય એટલા માટે આંખમાંથી આંસુ નીકળતા હોય છે, તો એ શું કેવું?
હવે આંખમાંથી આંસુ આવે ને એ તો શું છે કે અંદરની એક સ્મૃતિ છે. તમે કોઈને બહુ દિલથી યાદ કરો તો તમારે એક કરુણા પણ, આ કરુણાના પણ આંસુ આવી શકે અને એક શ્રદ્ધાના પણ આંસુ આવી શકે. આજે જ્યારે અમે આ શિલાન્યાસ મહોત્સવ કર્યો ત્યારે મારી દાદીની કલ્પના હતી કે મને દેવરૂપ જેવો જો માતાજીએ દીકરો આપ્યો હોય તો માતાજીની અમારે જ્યાં મંદિર બનવાનું છે એની એકોતેર ફૂટ ઊંચી હાઈટ છે અને એની ઉપર ધ્વજ દંડ છે અને એ ધજા ફરકશે. ત્યારે મારા મારી બાનું સપનું હતું કે મારો મારો દીકરો આવડું મોટું મંદિર બનાવે. ત્યારે મારું પણ સપનું હતું કે મારી દાદીના હાથે એ પથ્થર મુકાય અને એ શિલાઓ જે માતાજીનું ગર્ભસ્થાન બનવાનું છે એ શિલાઓ ત્યાં મુકાય. અને એ સમય દરમિયાન એ એ ખુશી જોઈને મારી આંખો રોકાઈ જ નથી શકી. ભલે હું ગમે એટલો બધાને ગમતો હોઉં કે હું જાણીતો ચહેરો હોઉં કે મારું પદ શું છે એ બધું મને ક્યારેય યાદ જ ન રહે. બસ મને એક જ વસ્તુ દેખાય કે આ ચંચળબાનો હું દીકરો છું અને એ ચંચળબાના હાથે આ હું પથ્થર મુકાઈ રહ્યો છું અને મારી બાનું સપનું હું પૂરું કરી રહ્યો છું, અને એ નિમિત્તેના એ આંસુ હોય. આંસુના અલગ અલગ પ્રકારો હોય છે બેન.
સાચી વાત છે. સાગરભાઈ, તમે આટલા મોટા સિંગર છો, તો આજે બે લાઈન માતાજી વિશે પણ અમને પણ સંભળાવો.
ચોક્કસથી.
કાયમથી મારા મારા મોઢે, મારા અંતરમાં સતી ઉમિયાનું નામ કાયમ રહેતું હોય છે. ત્યારે હું કહીશ, એ મુખે નામ સતીમાં મારો રાજા, મારી મા સતીમાં, તારી રૈયતનો આધાર, હે મારી સતીમાં, મારી સતીમાં, તારી રૈયતનો આધાર, મારી સતીમાં, મારી સતીમાં. અને બીજી લાઈન કહીશ, હે તે બોલતા કર્યા આ જગ હોબળતું રહી જુ, કોઈ અમે નથી કર્યું સતી, બધું આપોઆપ થઈ ગયું. આ બધું કરવા વાળી મારી સતી ઉમિયા જ છે અને આપણે તો ખાલી નિમિત્ત છીએ એકમાત્ર, અને માં જ બધું કરાવે છે અને માના આધારે જ આપણે જીવીએ છીએ.
ખૂબ સરસ તમારું ગીત ને તમારો કંઠ બહુ સરસ છે.
Thank you so much બેન.
સાગરભાઈ, અત્યારે યુવા પેઢી વધારે તમને પસંદ કરે છે અને દેશ વિદેશમાં તમને બધા બહુ તમારા ચાહકો છે, તો એમની માટે શું મેસેજ?
બસ દેશ વિદેશથી જે ચાહકો મારા જોઈ રહ્યા છે તમામને કહીશ કે આ પહેલાં તો bhakti amrut જે ચેનલ છે એને તમે સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને આગળ મોકલજો, જેથી કરીને આપણા હિન્દુ સંસ્કૃતિની જે પણ મંદિરો છે, જે પણ માતાજીઓ છે, ભગવાન છે, તમામની માહિતી તમને મળે અને ભક્તિ સાથે જોડાતા રહો. આપણે ગમે એટલા આગળ વધી જઈએ પણ આપણી ભક્તિ અને આપણું હિન્દુત્વ એ આપણામાં જાગતું રહેવું જોઈએ. બસ ખાલી એક જ વસ્તુ કહીશ કે અંધશ્રદ્ધા સાથે ન જોડાતા, શ્રદ્ધા સાથે જોડાજો અને શ્રદ્ધા સાથે જોડાઈ અને આપણા હિન્દુત્વને આગળ વધારીએ અને હિન્દુત્વ માટે જીવ પણ આપી દેવો પડે તો આપણે બધાએ જોડે મળી અને આપી દઈએ, આપણા માથા આપી દઈએ, પણ આપણા મંદિરોને કંઈ ન થવા દઈએ અને આપણી આ ધર્મની ધજા જે છે એને કાયમ માટે આભમાં લહેરાતી લહેરાતી રાખીએ, કાયમ માટે આ ધજાઓને લહેરાતી રાખીએ.
હા, વાહ વાહ, ખૂબ સરસ મેસેજ આપ્યો છે તમે અમારા દર્શક મિત્રોને. તો આપનો ખૂબ ખૂબ આભાર કે bhakti amrut સાથે તમે જોડાયા.
ખૂબ ખૂબ આભાર બેન તમારો અને bhakti amrut ચેનલનો પણ શ્રી સતી માતાજી સંસ્થાન વતી હું સાગર પટેલ ખૂબ આભાર વ્યક્ત કરું છું બેન.
તો મિત્રો, તમને અમારો આ પોડકાસ્ટ કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સતીમાં લખવાનું ભૂલતા નહીં.